જેનઝી આંદોલન અત્યારે શું કામ ચાલી રહ્યું છે તેની પાછળ મૂળભૂત કારણ પણ છે સોશિયલ મીડિયા. હવે ત્યાં માત્ર નેપાળના લોકો જ નથી, ઘણા બધા મૂળ ભારતીય લોકો છે તે પણ ત્યાં અત્યારે ફસાયેલા છે. રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાંથી જ 6 લોકો છે તે અત્યારે ત્યાં ફસાઈ ચૂક્યા છે. નામ આવેલા છે વિઠ્ઠલભાઈ ભાલિયા, કાંતાબેન ભાલિયા, રમણીકલાલ સાવલિયા, ઉર્મિલાબેન સાવલિયા, મગનલાલ ધડુક, હંસાબેન ધડુક. તેમની સાથે અવર રાજકોટે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યાંની પરિસ્થિતિ શું છે, સૌથી પહેલા તો સમગ્ર મુદ્દે રમણીકભાઈએ શું કહ્યું છે તેના પર નજર કરીએ. તો રમણીકભાઈજી, ત્યાંની પરિસ્થિતિ શું છે અત્યારે, કઈ રીતનો માહોલ છે?
અત્યારે નેપાળ કાઠમંડુમાં અમે હોટલમાં છીએ. હોટલની બહાર નીકળવા દેતા નથી, હોટલની અંદર જ છીએ. બહાર પરિસ્થિતિ ખરાબ છે. કાઠમંડુના મેઇન રસ્તા ઉપર આર્મી સતત પેટ્રોલિંગ કરી રહી છે. અંદર પરિસ્થિતિ ખરાબ છે. હોટલની અંદર અત્યારે અમને રૂમ એલોટ કર્યા છે, બાકી વ્યવસ્થા અમે અમારી રીતે કરીએ છીએ. હોટલના માલિક તરફથી જાણવા મળ્યું છે કે ગુજરાતના કુલ 90 લોકો અત્યારે કાઠમંડુમાં છે.
આપણે જે રીતે વાત કરી, રાજકોટનું આ જે પરિવાર છે તેમની સાથે વાતચીત કરતા જણાયું કે અત્યારે પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની છે. ભારત સરકાર દ્વારા 2 નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે, પણ તેમ છતાં જ્યાં સુધી તેમના સૂચનો ન મળે ત્યાં સુધી તેમને ત્યાં રહેવાની જ સલાહ આપવામાં આવી છે.